જે તમે દેખાડા કરો છો, એકાબીજાને જોઈન કરો છો, એકાબીજાની ઈર્ખા કરીને કરો છો, આને કર્યું ને હું ન કરું, એને આ લીધું ને હું આ લઉં. સમજી લેજો, એક દી તમારે બધાને ટિફિન લઈને જેને જેને જમીન વેચી છે એને ટિફિન લઈને એમાં કામે જવાનું છે. આ એક બાપુનો તમને આદેશ છે. માં, જો તમે માને વેચી અને ગાડીઓ લેતા હોય, બંગલા લેતા હોય, તો સમજી લેજો તમારો વિનાશનો પાયો છે. જે બાપ દાદાએ અખે પાતર જે તમને જેને કહેવાય કુહકો ખાઈને કણ હંગર્યા છે, આજ કરોડોની જમીન તમને દઈને તમારાથી લેંઘાની નાડી નથી લેવાતી. તમારી ઓકાત છે, તમે લઈ શકો, પણ જે તમારા મા બાપ દાદાએ, જે પૂર્વજોએ જમીન જે રાખી છે એને વેસોમાં યાદ રાખજો, એક દી કાંઈ નહીં રહે. કારણ કહેવત છે ને આપણા દેશી ભાષા કે માં વેસાઈ ગઈ, જમીન છે માં છે. હા, વેસે છે જમીન, એવું નથી કોઈ ઈકર બે ઈકર કોઈ ધંધો માટે, ઘરનો કોઈ ફેક્ટરી દુકાનું કરવું એની માટે. ઓલો ગાડી લાવ્યો તો હું લેતો આવું, લઈ લઉં. પછી માના કાળજા કાપી કાપીને તમે મીંડા છો વેચવા. સમજી લેજો, આ વિનાશ થઈ જવાનો છે. જેને જેને જમીન વેચી મારી નજર સામે એ જ કંપનીમાં જે ધરતી ઉપર બાપ દાદા મહેનત કરતા હતા, એમાં જેને કહેવાય કે કઠોળ, અનાજ, કપાસ પકવતા હતા, એ જ જમીન તમે વેચી અહીંયા ફેક્ટરી થઈ ગયું, મોટા મોટા બિઝનેસ થઈ ગયા છે. અત્યારે તમારે અહીંયા વારો આવી ગયો ટિફિન લઈ લઈને જવાનો. તમે વિચાર, ઓલાએ આવો વરઘોડો કાઢ્યો ને હું કેમ ન કાઢું? પછી બીજું તમારી પાસે કાંઈ રહ્યું નથી. બાપ દાદાની તમારે થવાનું શું હતું? ઓને જેને જમીન ભેળી કરી છે કે અમારા બટલાઓને કામ આવી છે, એ જમીન તમે વેચવા માંડ્યા છો ને, તમારા ઘરમાં કાંઈ નહીં રહે. કારણ કે હું સુધરેલ ભાષા જ નથી બોલતો, બળતરા થાય છે અમને, વારનું લુગડું નથી લેવાતું. એ જ ધ્યાન રાખજો, અખે પાતર વેચી અને તમે કોઈ દી સુખી નથી થવાના. વેચો પણ જરૂર પૂરતી. કોઈ ઘરનો બિઝનેસ કરો, કોઈ દુકાનો કરો, જમીન વેચી વેચીને ગાડીઓ લે મોંઘી દાઢ.
બંગલા લે. બે વર્ષ જ છે, સમજી લેજો, પછી તમને કોઈ રૂપિયો નહીં દે. માં માને મીંડા વેચવા તમે. અરે બાવળ ઉભા, હું તો અઢારે વર્ષને કહું છું, જેની આગળ જમીન છે ને એ ગ્રાસદારનો દીકરો છે, અને કરોડો ખરબોનો બંગલા હોય ને એને હું ભિખારી કહું છું. જેની આગળ જમીન છે એ મહાન વ્યક્તિ છે. ભલે ને બાવળ ઉભા એને મહાન કહેવામાં આવે, કારણ ખાતેદાર થવાતું જ નથી. તમે ખરબોપતિના દીકરા હોય ને તો ખાતેદાર નથી થવાતું. આ હમણે આવવાનું જ છે બધું, તમે જુઓ, આવે છે કચ્છની માજે બધું. એમ જમીન વેચી વેચીને જે તમે કર્યું છે, તમે સુખી નહીં થાવ. કારણ કે માં ઓને હાથીની અમારી કાઢી, હું હું ઘોડાની કાઢું, હું બગીની કાઢું. મૂળ દેખા દેખી જેટલી તમે હાદપ રાખશો એટલા તમે સુખી થાશો. અમારે ડિસ્કો દાંડિયા તમારા નામના ડિસ્કા રહ્યા તમારા ઘરમાં. ભાતીગળ સંસ્કૃતિ વહી ગઈ, વિકૃતિ ખોઈ દીધી છે બાપ. અઢારે વરણને કહી રહ્યો, એમાં હું આવી ગયો. આ પરંપરા તમે લુપ્ત કરી નાખીશ. ઓલી ધરોડી વહી ગઈ, ખોટી ધરોડી ઘરમાં દેખાડે. અમારા ઘરમાં લોન ઊભી, લોન નથી પ્લાસ્ટિક છે, માથે હાલો તો રોગ થાય, આંધળા થાવ. હવે એ રહ્યું છે. આ જેટલી તમે જમીન વેચ્યું, ભલે આવા બધા નો હોય નખબરા, આ જમીન વેચી વેચી જે તમે કર્યું છે ને, દોષ યાદ રાખજો, બાપુના શબ્દ કાંઈ નહીં રીએ. આપણામાં દેશી કહેવત, માં વેચાઈ ગઈ, વાત પૂરી. એક ધરતીની માલકો એક કણ વાવો અને શસ્ત્ર કણ તમને દેતી હોય, એ માને વેસો તમે, પછી રીએ શું? ઓને કર્યું આપણે કરી, શું કરશું? જમીન વેચતી હોય, ઘરવાળી એવી હોય, ઘરનું માણા એવું હોય, દીકરાની વહુ એવી હોય, અને આ બધું થાય ને વેચી નાખે, પછી થઈ જાય નવરી બજાર. વાંઢા રજો, જમીન નો વેચશો. આ કેટલા અમારા દીકરાનો વ્યવહાર નથી થતો, સિટીમાં વયા જાય. મૂળ સિટીમાં બધું વેચી વેચીને ગયા છે એના બાપ દાદાનું. જાય જ છે ને. અહીં એક શાહ હવા જમીન નથી બાપ દાદાની રવા દીધી. તમારાથી થાય શું? વારનું લુગડું ન તમારા બાપ દાદાનો રસાવેલો જેને કહેવાય મિલકત છે, ગરા છે, એને તમે મીંડા કવાજીયું વેચવા. હું આને કવાજી કહું.
કાલે એક કેસ આવ્યો હતો કે બાપુ માની કૃપા છે, દાદાની પરદાદાની, એક શેઠે અમારા હાથ ભાઈ વચ્ચે બસો ને સિત્તેર વીઘા જમીન છે, પણ બાપુ માને કહેવા આવ્યો છે લેવાની તો બીજી બે પાંચ વીઘા લેવી છે પણ કાઢવી નથી. તઈ એને કીધું કે બાપ મોગલ તને જાજુ દેશે, જા. વિચાર કરો. મેં કીધું આ અવસરો કે બાપુ અવસરો હાદપથી જ કરી છે અમે, જે અમારી હાદપ છે એ જ રીતની. કે બાપુ કેટલાય બંગલાવાળા ખાલી પડ્યા છે કે ભાગી ગયા સિટીમાં, કરોડો રૂપિયાના બંગલા બનાવ્યા ગામડે, હવે એને કોણ લે? પણ તમે વેચો જમીન, પણ જરૂર પૂરતી એકર બે એકરના સામે ધંધો બનાવો સિટીની માલકોર. અને હાથીની અમારી કાઢી હું ઓલો લઈ આવું, હું હેલિકોપ્ટર લઈ આવું, હું ભલું પાસે ફેમસના દીકરા વિડિયા દેતા હોય અને બે વર્ષ પછી એને ટિફિન લઈને એમાં ને એમાં કામે જતા હોય. આવા કેક છે રિલાયન્સમાં જાય છે. રિલાયન્સ વાળો ધીરુભાઈ વાત એક હારી કરી હતી કે તમે અત્યારે જમીન વેચો છો પણ એક ટિફિન તમને આપી છે, કા ઈ કે કદાચ તમને કોઈ ન રાખે ને તેથી અહીં આવી આવજો આ ટિફિન લઈને. સમજો, તમે બાપ દાદાની મિલકત માંડ્યા છો વેચવા, વેચાય જરૂર પૂરતી. હાવ મેથીના કેરા જેવું કરી નાખ્યું, ગામડે ગયા એવું રહેવા જ નથી દીધું. જમીન વેચાઈ ગઈ, બધું વેચાઈ ગયું. પછી થાય બાજણા. કારણ ઈ છે વેચો જમીન એવું નથી, પણ જમીન હાટે જમીન લ્યો. જમીન વેચીને સામે તમે કોઈ ફેક્ટરી બનાવો, ધંધો તમે ઉપયોગ કરો. દેખા દેખી ઓને ગાડી લીધી છે ને હું કરોડની લઉં, પણ હાંકતા આવડતું ન હોય, રોંગ સાઈડમાં જાય ને કોઈક મારી મારીને ધમારી નાખે કે ભટકાઈને ઊભા હોય. અને આમ કર્યું તો હું આમ કરું, અને બે મીઠાઈ રાખી મારે અગિયાર રાખવીશ, ઝાલો ન જલાતો હોય. પછી બે વર્ષ જાય એટલે થઈ જાય વ્યાજ ભરતીનો. પછી વ્યાજવાળા નથી દેતા, એમ કે તમારી પાસે શું છે, જમીન હતી તમે વેચી નાખ્યું, પૂરું કર્યું, કેના ઉપર રૂપિયા દેવા, કે મકાનમાં જ દે. આ હાલત થવાની છે જેને જેને જમીન વેચી છે એ જમીન માં છે. શું કામ તમે બાપ દાદાની જમીન માંડ્યા છો વેચવા? બાવળ ઉભા છે ને તો તમારા બાપના છે. દસ કરોડનો બંગલો છે ને તો એને જાગીરદાર નહીં કહેવાય, એને ખાતેદાર ન કહેવાય, એને બિચારા કહેવાય. પાંચ એકર જમીન હોય, બે એકર જમીન હોય ને એને ખાતેદાર કહેવાય, એને રાજા કહેવામાં આવે છે. આ કેટલા થવું ખાતેદાર થવાય?
અમારે દીકરાના ઘરના ખાતેદાર છે, તઈ દીકરાઓને માન થાય છે જમીન, તે દીકરાના ઘરના નામની લે તો નથી થવાતું. ખાતેદાર જેના પુણ્ય હોય ઈ જ થાય છે, એમને એમ નથી થવાતું. અખે પાતર જમીનને વેચી વેચી અને તમે મીંડ્યા છો ગાડીઓ જેવા આવે દેખાદેખી કરવા. બે વર્ષ પછી સમજી લેજો, તમારે ને તમારે ટિફિન લઈને અહીંયા જ કામે જવાનું થશે. તમે વેચો પણ જરૂર પૂરતી જમીન આદમી વેચે આની ખોટ હોય, જમીન સામે જમીન લ્યો. અને હા, કદાચ તમને એમ થાય કે આપણે વ્યાજવા નથી લેવા, તો બે એકર જમીન વેચીને સામે તમે ધંધો કરો. આ તો વ્યાજ ભરતા થઈ ગયા. મારે આવા લગ્ન કરવા, મારે આવી વાડી રાખવી છે, મારા આવું ફાર્મ છે, ફાર્મ જ કહેવાય એને, એને બીજું કાંઈ ન કહેવાય. પ્લાસ્ટિકના ઓલા ઝાડવા ઊભા રાખ્યા હોય એ ફાર્મ, ઈ ફાર્મ અને વાડી વાડી, સમજ્યા? ફાર્મને કહેવાય, બીજું ન કહેવાય, એને ઘરાહદાર ન કહેવાય. વાડી છે ને ઘરાહદારનો દીકરો કહેવાય. ઓ ફાર્મ અમારા, હાલો અમારા ફાર્મે લ્યો, માલિકો એક બે સ્વિમિંગ પુલ રાખ્યા ને દુનિયાને દેખાડે આ અમારું ફાર્મ. ફાર્મમાં વ્યાજવા લઈ લઈને નાખે છે, કેટલાય અહીંયા આવે છે મારી પાસે, બાપુ મારે ફાર્મ વેચવું છે. કાં તઈ તું ચાલ્યો નથી ચલાતો, હપ્તા સડી ગયા હોય ને. સમજો, જમીન નો વેચશો, કારણ કે જમીન વેચાણી બધું વેચાઈ ગયું તમારું દારિદ્ર. માણસ કમાવા માટે ગલઠાવે, જેને કહેવાય કે સાસના રોટલા ખાધા છે, મરચું રોટલા રાતી જાહેરના ખાય અને ગરાહને હંગરો છે, હાચો છે. તમારાથી નાડી ન લેવાય, લેંઘાની નાડી. જે બાપ દાદાની જમીન છે, આજ ખરબોની જે તેની કિંમતું છે અને તમે વેચી રહ્યા છો, આને ઉઠિયાણ કહેવાય. પતાનું થવાનું હોય તો જ તમે આવું કરો બાપ. તમે વેચો જમીન પણ એકર બે એકર તમારો સામે ધંધો કરવા માટે. મારે જમીન ભલે ગીરવે મૂકી દો પણ મારે આવું કરવું છે, પછી વ્યાજ ભરતી ન થઈ જાય. હા, મારે બહે ગાડી લઈ જાવી છે, મારે હો ગાડી, બે દી ભાઈ હોય એ પછી બે વર્ષ થાય એટલે વ્યાજ ભરતી નો થઈ ગયો, દાઢી વધી ગઈ મારી ઘોડે.
મેલો ઘાણ જેવા થઈ ગયા લુગડા. આ જમીન કોઈ દી જમીન નો વેચો મિત્રો. હજી પડ્યા છે, ખાલી પોસે, પણ એની ખાનદાની હજી એમને એમ છે કે બાપુ જમીન થોડી વેચાય, આ તો નખબરા વેચે કે માં થોડી વેચાય. હા, હજી પડ્યા છે, હજારો મણ પેદા લે છે. આ તો દેખા દેખી માટે બંગલો કરવો છે, ગાડી લેવી છે, લગ્ન આવા કરવા છે, આટલું આ કરવું છે, ગરાણું લેવું છે, બધું વેચીને લે. સમજો, આ બહુ ખોટું કરો છો. અને લગ્ન કરો, દીકરા દીકરીના હાદપથી કરો ને દુનિયાને દેખાડો નહીં. ભાઈ મોબાઈલ બંધ રાખજે ભાઈ. એટલે હાદપ રાખો અને વિચાર ક્રાંતિકારી રાખો, માય ગાંગલા વિચાર ન રાખો. ક્રાંતિકારી સમજી ગયા નું શું બોલવા માંગુ, તમારે પછી સમજવાનું છે. મંગળ પાંડે જેવા રાખો કે જેને દેશ માટે બીડું જડફું તો મંગળ પાંડે, ભગત, સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી, સરદાર વલ્લભભાઈ પટેલ. હવે આઘું નથી જવું. આવા રાખો વિચારધારા ક્રાંતિકારી. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, આવા રાખો. જો કયો આપણે એના જેવા થાય નહીં. બહારનું બધું હાઇબ્રિડ ખાઈ ખાઈને, પડીકા ખાઈ ખાઈને ભોંડીઓ વાળી દીધો દેશનો. ક્રાંતિકારી રાખો. હા, મને કોક કહી જાય ને તો હું ન બોલું. ફૂટા તારા તું ધરતી ઉપર ભાર રૂપી છો. સત્યની માટે બેટા ખપી જવાય, પણ ખોટું ન કરશો આ દેશમાં. આ અમથા નથી પૂજાતા. દેશ માટે જેને આઝાદી ઓરી લીધી છે એમને એમ નહીં. ઘણા નામ લેવા છે પણ મર્યાદા હોય છે અમારી. એમ આવા વિચાર ક્રાંતિકારી રાખો, માય ગાંગલા વિચાર ન રાખો. જરીક સમજો. અમે બધા હા વેપારી, વેપારી જ હોય બધા, પણ ઘરિયા ઘરમાં હારા લાકડી ધારિયા બરસી રાખો. કોક ચોરી કરવા આવશે શું પગે લાગશો? જરીક સમજો, સમય જુદો છે. આ જરૂર છે પરંપરાથી. આ ખુદ રામ છે તો હથિયાર ખડકીને બેઠા છો. એટલે વિચારો ક્રાંતિકારી રાખો બાપ. આરતીનો સમય થઈ ગયો ભાઈ, હવે ગીતાને રજૂ કરો. અને ભાઈ બેનું કોઈ ધૂણવાનું હતું બહાર વ્યાજા જો બેટા, બહુ મર્યાદાની આરતી છે.